હનીફભાઈ, અમારી રજૂઆત એ છે સાહેબ કે અમારે એકસો સત્તાવન જેટલા ચકેડીવાળા ફોર્મ ભરે છે અને એટલા અમે પેલા મ્યુનિસિપાલિટીમાં કાયદેસર પ્લોટ ભરતા હતા અને પ્લોટે ગઈ સાલે અમારે અઠ્ઠાવન બાવન જેટલા પ્લોટ આપ્યા હતા, પણ આજ ફેર બાવનની જગ્યાએ સીધા પંદર પ્લોટ થઈ ગયા છે. તો મારે કહેવાનું એમ છે કે ભાઈ અઠ્ઠાવન બાવનની જગ્યાએ કાંઈ નહીં, બાવન તો રાખો, ઓછા ના કરો, કારણ કે હવે દોઢસો પોણા બસોની સામે પંદર એટલે કાંઈ ના કહેવાય, કારણ કે એટલામાં ભરાઈને કોકને એક સાતમ આઠમ જન્માસી ચકેડીવાળાનું બોનસ છે, એ બોનસમાં તો ભાગ લેવા દ્યો કે એનાથી બે ચક્ર પૈસા રડી શકે. બહારના આવીને ધંધો કરી જશે પણ રાજકોટવાળા નથી કરી શકતા. તો અમારે રાજકોટવાળા નહીં, બારો માસ અમે ધંધો કરી, બારો માસ મનોરંજન આપીએ છીએ અને કાયમી ભાડું ભરી છીએ અમે, એટલે કોઈ સવાલ નથી અમને કે નથી અમે કરતા કે કોઈ એવી ચીજ ગેરવૃદ્ધિ નથી. હવે આટલા સમજી લ્યો કે દોઢસો માણામાંથી દોઢસો પોણા બસોમાંથી ખાલી પંદર જણાને કામ મળે, બાકીના બધે શું કરે? એટલા માટે એક અમારી રજૂઆત છે કે ભાઈ કમસે કમ સાઠ સિત્તેર પ્લોટ તો કરો. નહીં, કારણ કોઈ જાતનું બતાવ્યું નથી અમને. અમે આના પહેલાં રજૂઆત કરી ચૂક્યા છીએ પણ એનો કોઈ જવાબ આવ્યો નથી અમને.